આ વિડીયોમાં આપણે જાણવાનું છે કે ગુજરાતમાં માવઠું કે વરસાદ ક્યારે થશે, કઈ કઈ તારીખે અને કયા કયા વિસ્તારમાં. અત્યારે ગુજરાતમાં ગરમી પણ બહુ વધારે પડી રહી છે અને તડકો અને તેમજ ઉનાળો પણ ચાલી રહ્યો છે, પણ છતાં પણ વરસાદ થશે ગુજરાતમાં. હવે આપણે તારીખની વાત કરી લઈએ તો ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધીમાં વરસાદ ગુજરાતમાં થશે. આ વરસાદ એ હળવો કે સામાન્ય વરસાદ રહે તેવી ઓછી સંભાવના છે. ભારે વરસાદ બની શકે આ વરસાદ. હાલમાં વિડીયોની સ્ક્રીન ઉપર તમને જે વાદળી ને પોપટી રંગ દેખાઈ રહ્યો છે, આ વિસ્તારની અંદર વરસાદ થશે. જો તમે આ કયા વિસ્તાર છે, આ વરસાદ થશે તેની પાછળનું એક કારણ એ પણ છે કે ગુજરાતના દરિયામાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ હાલી રહી છે, આના કારણે ગુજરાતમાં વરસાદ પડી શકે. આ વરસાદે સૌથી વધારે નુકસાની ખેડૂતોની કરશે, કારણ કે જે ખેડૂતના પાકો છે અત્યારે ઉનાળાના મગ છે, તલ છે, તેમાં સૌથી વધારે નુકસાની આવશે. હાલમાં તમને જે સ્ક્રીન ઉપર કલરવાળો વિસ્તાર દેખાય છે તે બધા વિસ્તારમાં વરસાદ થશે. હવે આપણે વાત કરીએ કે આ વરસાદનો રાઉન્ડ એ કઈ તારીખથી તીવ્ર બનશે, તો એ તારીખે પાંચ અથવા છ તારીખ પછી આ વરસાદનો રાઉન્ડ તીવ્ર બની જશે, પછી સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ શકે. આ વરસાદનો રાઉન્ડ એ સાતથી આઠ દિવસનો છે અને આ વરસાદના રાઉન્ડમાં આખા ગુજરાતમાં વરસાદ આવી શકે, લગભગ એકેય વિસ્તાર બાકી નહીં રહે. હવે વિડીયોમાં આપણે આગળ વાત કરીએ કે જો સૌથી વધારે સંભાવના હોય એવા કયા વિસ્તાર છે, તે વિસ્તારો એ કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આપણે બનાસકાંઠા, મહેસાણા, પછી સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારની અંદર સૌથી વધારે સંભાવના છે વરસાદની. વરસાદના રાઉન્ડની શરૂઆત આ વિસ્તારથી થશે, આ એટલા જિલ્લાઓમાંથી. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડવાની બહુ વધારે સંભાવના છે. કચ્છમાં પણ વરસાદ પડી શકે, તેની સાથે સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં પણ વરસાદ પડી શકે. જે આપણે વિડીયોમાં ભાગ કીધા એ ભાગની અંદર સૌથી વધારે સંભાવના છે વરસાદ પડવાની. બાકી તો આખા ગુજરાતની અંદર વરસાદ પડી શકે, પણ સૌથી વધારે સંભાવના હોય તો આપણે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર, તેની સાથે કચ્છમાં પણ વરસાદ પડી શકે. હવે આપણે આ વરસાદ ક્યારથી શરૂઆત થશે તો આપણે બપોરના ત્રણ વાગ્યા પછી શરૂઆત થઈ શકે. વધારે પડતા સમયમાં એવું બનશે આઠ દિવસની અંદર કે બપોરના સમય પછી જ વરસાદની શરૂઆત થશે. બપોર પહેલાં તડકો પડશે અને ગરમી રહેશે, બપોર પછીના સમયની અંદર વરસાદ પડી શકે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના દરિયામાં એવી સ્થિતિ બની રહી હતી કે વરસાદ આવશે અને આજ ખરે એવું નક્કી પણ લાગી રહ્યું છે કે આ તારીખ દરમિયાન વરસાદ આવી શકે, જે આપણે વિડીયોમાં કહ્યું એ તારીખ દરમિયાન. જે તમે વીડિયો માહિતી સાંભળી તે બધી માહિતી આપણે ઇન્ટરનેટના માધ્યમથી લીધેલી માહિતી છે. જે આપણે વીડિયો માહિતી આપી એ બધી કોઈ એવી માહિતી નથી કે આપણે અંદાજ લગાવીને માહિતી આપી હોય કે આ રીતના નહીં ને આ રીતના થશે. બધી ઇન્ટરનેટના માધ્યમથી માહિતી લીધેલ છે.
હવે જે ખેડૂત ભાઈઓને આગતરા મગનું વાવેતર હોય તે ખેડૂત ભાઈઓને સૌથી વધારે નુકસાન કરી શકે આ વરસાદ, કારણ કે અમુક ખેડૂત ભાઈઓને મગની સિંગ પાકવા લાગી હશે અને વરસાદ થશે એટલે ફૂટી જશે સિંગ, જેથી નુકસાની કરી શકે. હવામાનને લગતો વિડીયો આપણા ચેનલની અંદર ઘણા સમય પછી આવી રહ્યો છે, જેથી લાઇક કરી દેજો. હવે વિડીયોમાં વાત કરીએ કે આપણે કયા વિસ્તારની અંદર સૌથી ઓછી સંભાવના રહેશે વરસાદની, તો એ વિસ્તારો એ દક્ષિણ ગુજરાતના છે, તેમાં થોડીક ઓછી સંભાવના રહેશે વરસાદની. બાકી સામાન્ય વરસાદ તો ત્યાં પણ પડી શકે. બાકી વરસાદ પડી શકે તેવા પાકા વિસ્તારની આપણે વાત કરીએ તો તે છે ઉત્તર ગુજરાતના વિસ્તાર, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગ. આ ભાગની અંદર પાકો વરસાદ પડશે. આવા ટૂંકા વિડીયોમાં પૂરી માહિતી આપવા માટે લાઇક કરી દેજો વિડીયોને, અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા એવા પણ વિસ્તાર છે જ્યાં એક બે દિવસ પહેલાં સાટા પડ્યા હતા વરસાદના. આની જ સાથે વરસાદની સાથે કરા પણ પડી શકે.